જય શ્રી કૃષ્ણ રામજીભાઈ.
જય શ્રી કૃષ્ણ.
રામજીભાઈ, તમે અહીંયા મારી પાસે કઈ રીતે આવ્યા?
આ મીડિયા દ્વારા, જે સોશિયલ મીડિયા દ્વારા જે,
સોશિયલ મીડિયામાંથી વીડિયો જોઈને. તો સોશિયલ મીડિયામાં તમે વીડિયો જોઈને આવ્યા તો જેવું એમાં લોકોને રિઝલ્ટ મળતું હતું ને જેવો ફાયદો લાગતો હતો એવો જ તમને ફાયદો થયો?
હા, એવો મને ફાયદો થયો સાહેબ.
એવો જ તમને ફાયદો થયો, બરાબર છે. ખાસ તમને જણાવવાનું કે રામજીભાઈ જે છે એ કચ્છની મારી નજીકના એક ગામડામાંથી આવે છે અને એમને લાંબા સમયથી ગેસ, એસિડિટી અને પાચન શક્તિની સમસ્યાની તકલીફ હતી અને ઘણા લાંબા સમયથી ઘણા બધા ડૉક્ટરોને બતાવી ચૂક્યા હતા. એમનું ઉદાહરણ અત્યારે સમાજ માટે એટલું બધું ઉપયોગી છે, કારણ કે એમને વર્ષોથી જે વ્યસન હતું એ ખાલી આપણા કહેવાથી એમણે બંધ કર્યું અને અત્યારે માત્ર સાત જ દિવસમાં એમને એંસી ટકા જેટલો ફાયદો છે, જે એમના મોઢેથી હું સાંભળીશ. રામજીભાઈ, તમારું ઉદાહરણ છે ને એ મારા કેટલાય લોકો માટે, દર્દીઓ માટે ઉપયોગી થશે. તમે મને એ કહો કે તમને શું શું તકલીફ થતી હતી, પહેલાં એ કહો.
પહેલાં મને ગેસ, એસિડિટી, પેટમાં દુખાવો, પાચન ન થતું.
પેટ હમ
આની પાછળ મેં ઘણા બધા ડૉક્ટર બદલી નાખ્યા છે.
કેટલા ડૉક્ટર બદલ્યા હશે આશરે?
આજથી પંદરથી વીસ ડૉક્ટરો બદલ્યા છે.
રોજ કામ મૂકીને ડૉક્ટર પાસે જવું પડતું એમ ને?
આ દવાખાને જવું પડતું.
રોજ દવાખાને. કેટલા કેટલા દિવસે દવાખાને જતા?
દવાખાને બે દિવસ, ત્રીજે દિવસ, બે દિવસ, ત્રીજે એટલી તકલીફ થઈ જતી.
એટલી તકલીફ થઈ જતી? શું શું થતું તમને?
એટલે મને શરીરમાં પિત્ત બહુ વધી જતું, જેને લીધે મને ચક્કર આવી જતા. અમુક ટાઈમે ગરમીમાં રહી ન શકતો.
હમ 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 બરાબર. અને એના માટે જે તમે ડૉક્ટરોને બતાવતા તો ડૉક્ટર તમારું શું નિદાન કરતા ને શું કહેતા?
ડૉક્ટરો સોનોગ્રાફિકને એવું બધું કરતા, એમાં એમ કહેતા કે તમને શરીરમાં ગરમી છે ને કાં ગેસ થઈ જાય, બીજું કંઈ.
શરીરમાં ગરમી છે ને ગેસ થઈ જાય એવું કહેતા, બરાબર.
હા
તો રામજીભાઈ, જ્યારે તમે અહીંયા મારી પાસે સંજીવનીમાં આવ્યા અને મેં તમને જે છે એ બધું સમજાવ્યું ને આપણી લગભગ સાત દિવસ જ દવા કરી આપણે, બરાબર ને?
હા, સાત દિવસ કરી. હા,
તો સાત દિવસની દવામાં તમને કેટલા ટકા ફાયદો લાગે?
મને એંસી ટકા ફાયદો છે.
એંસી ટકા ફાયદો સાત દિવસમાં થઈ ગયો.
હા
તમે છેલ્લા પંદર વર્ષમાં જેટલા હેરાન થયા ને જેટલી દવા કરી એનાથી કરતાં આ સાત દિવસમાં વધારે ફાયદો લાગે તમને?
હા, વધારે વધારે ફાયદો લાગે છે.
જેટલા ત્યાં હેરાન થયા તેના કરતાં વધારે સરસ, બરાબર.
હા,
હવે જે વસ્તુ આપણે લોકોને સમજાવી તમારા માધ્યમથી એ હું તમને પૂછું છું, તમને વ્યસન શું હતું ને કેટલા સમયથી હતું?
બરાબર. હા, મારે ગુટકાનું વ્યસન હતું, પછી બીડીનું વ્યસન હતું અને ચાયનું વ્યસન હતું.
કેટલા કેટલા પીતા ને કેટલા ખાતા?
એમાં દિવસમાં દસથી બાર વખત ચાય પીતો હું અને એક જોડી આખી બીડીની પી જતો અને વીસથી પચીસ ગુટકા ખાઈ જતો.
દસથી બાર વખત ચાય, પછી એક જોડી બીડી, પછી વીસથી પચીસ ગુટખા, બરાબર છે. હવે આપણે અહીંયા આવે ને સાત દિવસમાં જે મેં તમને સમજાવ્યા, તમે એ કેટલું મૂકી દીધું?
હા સાહેબ, મેં ગુટકા અને બીડી લગભગ નેવું ટકા ઓછી કરી નાખી છે અને ગુટકા હાવ મેલી દીધી છે
હમ ગુટકા સાવ બંધ કરી નાખ્યા, બીડી નેવું ટકા ઓછી કરી નાખી, ચાય
અને ચા એક જ વખત બપોરના પીઉં છું.
એક જ વખત ચાય પીવે છે. હવે મને એ કહો કે સાત દિવસમાં હવે તમને શું ફાયદો લાગે છે?
સાત દિવસમાં સાહેબ મારા શરીરમાં થાક નથી લાગતો, પછી ગેસ, એસિડિટી કે એવું કાંઈ થતું નથી.
બરાબર છે, ખૂબ સરસ. રામજીભાઈ જે છે ને એ મોતી જેવા પેશન્ટ છે. એમના માધ્યમથી હું તમને સમજાવવા માગું છું કે ખરેખર આપણે વ્યસન ઓછું કરીને તો ગેસ એસિડિટી માટે લાંબી દવાઓ, એસિડિટીની ગોળીઓ એવું બધું ખાવાની જરૂર નથી. વ્યસન ઓછું કરવાની ખાસ જરૂર છે. વ્યસન ઓછું કરીને પાચન શક્તિ સુધારવાની સામાન્ય દવા આપણે આપીને તો એટલો ફરક ફાયદો થાય છે. મેં ખાલી રામજીભાઈનું નિદાન કર્યું કે એમને જે છે ખૂબ ગેસ છે, એસિડિટી છે અને પાચન શક્તિ નથી, બરાબર? એના લક્ષણો મારી પાસે લખેલા છે બધા. કેટલાય બધા લક્ષણો હતા જેમાં કબજિયાત રહેતી હતી, સંડાસ ખૂબ ખટાણ આવતું હતું, પેટ સાફ નહોતું થતું, ગેસ ખૂબ થતો હતો, બધા જ લક્ષણો પંદર વર્ષથી. અને આપણી દવા જે છે એ માત્ર ને માત્ર સાત દિવસ,
હા, સાત દિવસમાં રિઝલ્ટ મળે.
બરાબર ને? એટલે ખાસ તમને વિનંતી છે. અને રામજીભાઈ, તમે એવા લોકોને શું કહેવા માગશો એ તો કહો.
હું એમ કહેવા માગું છું કે આ વ્યસન છોડવું જોઈએ, વ્યસનથી વધારે તકલીફ થાય છે.
વ્યસનથી પિત્ત વાયુ ને ગેસ વધે છે, બરાબર ને?
હા, ગેસ વધે.
એટલે મારી અને રામજીભાઈની બંનેની સહિયારી વિનંતી છે તમને કે વ્યસન ઓછું કરો અને આયુર્વેદ સારવારથી સાજા થાઓ, જેથી આટલી બધી હેરાનગતિ ન ભોગવવી પડે, આડઅસર ન થાય અને શરીરમાં સ્ફૂર્તિ આવે. ખૂબ ખૂબ ધન્યવાદ રામજીભાઈ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.